સોનાની ચૂડી માત્ર છસો રૂપિયામાં અને એમાંય નામ લખેલું આવે. રજવાડી ચૂડી અગિયારસો નવ્વાણું રૂપિયામાં, એમાંય એક જોડી સાથે એક જોડી ફ્રી. ચાર પીસ કાંગરી ઓગણીસો નવ્વાણું માં, એમાં એક જોડી સાથે એક જોડી ફ્રી. સાથિયા પાટલા સત્તરસો નવ્વાણું માં, એક જોડી સાથે એક જોડી ફ્રી. ચાર પીસ સાથિયાવાળી બંગડી ઓગણત્રીસો નવ્વાણું માં, એક જોડી સાથે એક જોડી ફ્રી. ફેન્સી પાટલા ઓગણત્રીસો નવ્વાણું માં, એક જોડી સાથે એક જોડી ફ્રી. ચાર પીસ ફેન્સી બંગડી ઓગણત્રીસો નવ્વાણું માં, એમાં એક જોડી સાથે એક જોડી ફ્રી. છ પીસ નો સેટ માત્ર બે હજાર રૂપિયામાં. સાત હજાર થી ચૂડાની શરૂઆત થઈ જાય છે, એમાં અવનવી વેરાયટી છે. સાત હજાર રૂપિયાથી ઉપરના કોઈ પણ ચૂડાની ખરીદી કરો એટલે સોનાની બુટી ફ્રી આપે અને ચાંદીની ફોટો ફ્રેમ ફ્રી આપે. કોઈ પણ બે જોડી ચૂડીની ખરીદી કરો એટલે ચાંદીની ફોટો ફ્રેમ ફ્રી. ત્રણ હજાર થી ઉપરની ખરીદી કરો એટલે સોનાની કાંટી ફ્રી અને ચાંદીની ફોટો ફ્રેમ ફ્રી આપે. પાંચ હજાર રૂપિયાથી ઉપરની ખરીદી કરો એટલે ગિફ્ટ ફ્રી, ચાંદીની ફોટો ફ્રેમ ફ્રી અને કાટી ફ્રી. આખા અમદાવાદમાં ધૂમ મચાવે છે. જો સારામાં સારી કોઈ ઓફર આપતું હોય ને તો મનપસંદ જવેલર્સ વાળા આપે છે. જો તમે બહારગામથી મગાવશો તો તમને કુરિયર દ્વારા મોકલી આપશે. તો મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો અમદાવાદ શહેરમાં.